ડીસા શહેરમાંથી ડ્રગ્સની હેરાફેરી કરતો એક શખ્સ ઝડપાયો. ડીસા શહેરમાંથી ડ્રગ્સની હેરાફેરી કરતો એક શખ્સને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. એસઓજીની ટીમે ડ્રગ્સ પેડલરને ઝડપી પાડ્યો છે. ડીસા રામનગર સોસાયટીમાં ભાડે મકાન રાખી ડ્રગ્સની હેરાફેરી કરતો યુવક ઝડપાયો છે. સુઈગામ કુંભારખા ગામનો યુવક ડીસામાં યુવાનોને ચડાવતો હતો ડ્રગ્સના રવાડે. એસઓજીની ટીમે વિપુલ ગંગારામ વણોદ નામના યુવકની અટકાયત કરી જેલના સળિયા પાછળ ધકેલાયો છે. યુવક પાસેથી અઢાર પોઈન્ટ સત્યાવીસ ગ્રામ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. ડ્રગ્સના જથ્થા સહિત એક લાખ તેર હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ડીસા શહેરમાં વારંવાર ડ્રગ્સની હેરાફેરીની ફરિયાદોને પગલે એસઓજી પોલીસની કડક કાર્યવાહી દેખાઈ રહી છે, જેમાં ડીસા શહેર ઉત્તર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.